શે બેટા.
હા માં. બોલીએ મહાકાળી માત કી જય.
શે બેટા.
બોલીએ જગદંબે માત કી જય.
શે બેટા.
બોલીએ ભારત માતા કી જય.
શે બેટા.
હા માતાજી, આપ તમને કોટો કોટો પ્રણામ કરી નમસ્કાર કરી વંદન કરીએ છીએ માં.
આપ અજબ ને ગજબ છો બેટા. શે બેટા.
હા માં.
અજબ ને ગજબ હમ હુઆ તો ઉસકે બાદ સબ જગત હુઆ થા.
હા માં.
શે બેટા, જગત સે ખુલ્લે ગાદી રમનારી હું માં છું.
હા માં.
શે બેટા, કેટલા રૂપે રમું અને કેટલા રૂપે પૂછાવું અને કેટલા રૂપે રમું?
હા માં.
શે બેટા, જગત સે ખુલ્લે ગાદી હું ભારત માતા રમું.
જય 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 હો માં.
શે બેટા, અને કેટલા રૂપે રમું? વાહ, ભગવતી ગીતાના રૂપે રમું.
હા માં.
ભગવતી તો ગીતા, ભારત માતા, વાહ, જગત સે ખુલ્લે ગાદી હમ રમતા માતા.
જય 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 હો માં.
શે બેટા, જગત સે ખુલ્લે ગાદી રમનારી માં છું.
હા માં.
જડી તો ધર્મની ગાદી એ, જડી તો ધર્મની ગાદી એ.
હા માતા.
પણ બેટા આ છે રમું તો બેટા સત્ય યુગમાં તો બેટા ભારત માતા સતયુગમાં.
જય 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 હો માં.
શે બેટા, મારા મુખમાં સતવાણી છે.
હા માં.
એટલે બેટા મારે રમવાનું ભારત માતાના નામે આજે સતવાણી.
હા માં.
શે બેટા, સત્યમેવ જયંતે તો મેરા લેખ છે.
હા માતા.
સબસે બડી અને ઝંડા લેકર દોડી, ભૂમિ લેકર જડી.
જય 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 હો માં.
હું ભગવતી ગીતા માતા છું.
હા માતા.
શે બેટા, રણ સિંગુ, રણ તો સિંગુ.
હા માં.
શે બેટા, નહીં રે ફૂકાયા વગર અને નહીં રે ભારત માતા ઝળક્યા વગર.
જય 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 જય.
એ હું ભગવતી ગીતા માતા છું.
હા માતા.
શે બેટા, મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે ભારત દેશ મારો વાસ.
હા માં.
જળભૂમિ અને અમર ભૂમિ, કિંતુ સત્ય ભગવાન અને સત્યમાં જયંતિ મેરા લેખ આજે બેટા આ બ્રજભૂમિ.
જય જય જય.
એમ રમનારી હું ભગવતી ગીતા માતા છું.
હા માતા.
શે બેટા, મારું નામ અજબ ગજબ કહેવાય છે કે કેટલા રૂપે રમશે ભગવતી ગીતા માતા. વાહ, રમવાનો વારો અવતાર હમારો, રમવાનો વારો ભવતારો, ભગવતી ગીતાનું નામ ભવતારો.
જય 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 હો માં.
એમ રમનારી હું ભગવતી ગીતા માતા છું.
હા માતા.
શે બેટા, મારું નામ તો અજબ ગજબ કહેવાય છે કે કેટલા રૂપે મુખ અને કેટલા રૂપે આમુખ. વાહ, ભારત દેશનું આમુખ આજે બેટા રમું તો મુખ.
જય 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 હો.
એમ રમનારી હું ભગવતી ગીતા માતા છું.
હા માતા.
શે બેટા, મારું નામ અજબ ગજબ છે કે હરદામ અને વરદાન, ભગવતી ગીતાનું વરદાન આજે હરદામ.
જય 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 જય.
એમ રમનારી હું ભગવતી ગીતા માતા છું.
હા માતા.
એટલે બેટા અંબર ગાદીમાં રમનારી ભગવતી ગીતા માતા છું. તન મન સારા હે, રૂપ હમારા, રમવાના વારા, બાહા ભારત દેશના ભૂમિના દળમાં રમવાના ફેરા.
હા. જય જય
જગત સે ખુલે ગાદી રમનારી ભગવતી ગીતા માતા છું.
હા માતાજી.
છે બેટા, મારું નામ અમર માતા છે. ભારત દેશના ભમ્મર, આજે હું અમર. ભારત દેશ, ભારત માતા અમર.
હા મા.
છે બેટા, અમર રહો અને રમવાનો વારો. આજે બેટા હું ભગવતી ગીતા માતા દેશભરમાં અમર રહો.
હા મા.
એવું હું ભગવતી ગીતા માતા છું. અમારા નામ અજબ ગજબ કહેવાય છે કે દેશની આઝાદી પૂછાય તો મારા નામની ગાદી. આજે રમું ને બેટા દેશની અમર ગાદી, તો બેટા ગાદીના નામે આઝાદી.
જય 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 હો.
એ આઝાદીના ચોપડા.
હા મા.
બોલવાના તો મુખડા બાંધી લીધા બેટા ભૂમિના દળમાં ઝૂંપડા.
હા મા.
એમાં રમનારી હું ભગવતી ગીતા માતા છું.
હા માતા.
રણચંડી યુદ્ધમાં બા ભગવાન તો એના ભૂતમાં. પણ હું રમું તો બેટા રણચંડી યુદ્ધમાં.
હા મા.
આજે ભગવતી ગીતાનો ફેરો યુદ્ધમાં.
જય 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 મહાશક્તિ હા મા.
એમાં રમનારી ભગવતી ગીતા માતા છું. છે બેટા, युद्ध में युद्ध महायुद्ध खिलाएंगे, पढ़ेंगे तो और पढ़ाएंगे, लिखेंगे तो और लिखाएंगे, जीतेंगे तो और जीताएंगे। जीत में जीते हैं તો મહાજીત હોતી थी. ભગવતી ગીતાના નામે ભારત દેશમાં મહાજીત.
જય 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 હો મા ભગવતી.
છે બેટા. અને જગત સે ખુલે ગાદીમાં ભારત માતાના ઝંડામાં હે ગીત.
હા મા.
ગીત रहेंगे તભી ઘંટા જીત.
હા મા.
વાહ, રમુને ભગવતી ગીતા માતા જીતમાં.
જય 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 હો મા.
છે બેટા, હું ભગવતી ગીતા માતા છું.
હા માતા.
ત્રિરંગા તો મારા ઝંડાના રંગ હે.
હા મા.
ત્રિરંગા તો મારા ઝંડાના રંગ હે.
હા માતા.
જૈસે ભૂમિના ઝગડા વહી ફરકે મેરા ઝંડા. આજે બેટા આવીને દોડી અને જગતને મળી વાહ ભારત માતા.